બરડા પંથકના મિયાણી ગામે જૂના મંદુખને લઈને બે પરિવારો વચ્ચે મારામારી સર્જાઈ છે, જેમાં 9 જેટલા શખ્સો સામે પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મિયાણી ગામે તલાવડી સીમ વિસ્તારમાં રહેતા રાજુ મુરુ ઓડેદરાએ નોંધાવેલી પોલીસ ફરિયાદ મુજબ તેને લાંબા સમયથી રાણા અરભમ ઓડેદરા સાથે જમીન બાબતે મનદુખ ચાલ્યું આવતું હતું, જેને લઈને સૌદાસ રાણા ઓડેદરા, સંગીતાબેન સૌદાસ ઓડેદરા, રાણા અરભમ ઓડેદરા તેમજ જામનગરનો કેશુ અને નાક્કા ગામના દેવશી સહિતના શખ્સોએ મળી કુહાડી, લાકડી તથા પાઇપ વડે હુમલો કરી રાજુ મુરુ, રામદે મુરુ અને શાંતિબેનને માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. તો સામા પક્ષે પણ સંગીતાબેન સૌદાસ ઓડેદરાએ નોંધાવેલી પોલીસ ફરિયાદ મુજબ રાજુ મુરુ ઓડેદરા સહિતના શખ્સો રાણાભાઈને માર મારતા હતા, જેમાં વચ્ચે પડતા કેશુ દેવા રાણાવાયા, દેવશી પરબત રાણાવાયા અને સંગીતાબેનને પણ રાજુ મુરુ, રામદે મુરુ, સંતોકબેન રાજુ અને શાંતિબેન રાજુ સહિતના શખ્સોએ લાકડી તથા પાઇપ વડે માર માર્યો હતો. ત્યારે પોલીસે આ બંને પક્ષોએ ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.